અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકાની GIDC પોલીસે અલગ અલગ વિસ્તારોમાંથી બાઇક ચોરીનો તરખાટ મચાવતી ગેંગને ઝડપી પાડી છે, જેમાં G I D C police inspector G R Zala સહિત પોલીસ ટીમે કુલ બાવીસ વાહનો સહિત પાંચ ઇસમોને ઝડપી પાડી અનેક ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો છે. આ બાવીસ ટુ વ્હીલરોની કિંમત આશરે દસ લાખ પંદર હજાર જેટલી હોવાનું જાણવા મળ્યું છે. આ આરોપીઓની ચોરી કરવાની મોડસ ઓપરેન્ડી લોક કર્યા વગરના ટુ વ્હીલર વાહનોને ડાયરેક્ટ કરી અને ડાયરેક્ટ ચાલુ ન થાય તો અન્ય વાહનમાં બેસેલ ઇસમ દ્વારા પગથી ચોરી કરેલા વાહનોને ધક્કો મારી ચોરી કરતા હોવાનું પોલીસ પૂછપરછમાં જાણવા મળ્યું હતું. ત્યારે અમદાવાદ જિલ્લા ગ્રામ્ય પોલીસ અધિક્ષક ઓમ પ્રકાશ જાટ દ્વારા જિલ્લામાં અનડિટેક્ટ રહેવા પામેલ ગુનાઓ ડિટેક્ટ કરવા સૂચના મુજબ Sanand G I D C police inspector G R Zala સહિત પોલીસ ટીમ દ્વારા કવાયત હાથ ધરવામાં આવી હતી. ત્યારે આરોપી બોપલ, અમદાવાદ શહેર તેમજ મહેસાણાના કડી વિસ્તારમાંથી ચોરી કરેલ હોવાનું જાણવા મળ્યું હતું. તો અલગ અલગ કંપનીના કુલ બાવીસ વ્હીલ્સ કબજે કરી G I D C police inspector G R Zala દ્વારા કાયદેસર તપાસ હાથ ધરી આરોપીઓ વિરુદ્ધ બીએનએસએસ કલમ મુજબ કાર્યવાહી હાથ ધરી હતી.
અમદાવાદ ગ્રામ્ય વિસ્તારના જે અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં વાહન ચોરી અટકાવવા અને શોધવા માટે અમારા પોલીસ અધિક્ષક શ્રી ઓમ પ્રકાશ જાટ સાહેબે સૂચના કરેલી હતી, જે અનુસંધાને GIDC પોલીસ સ્ટેશન છે સાણંદ, એમના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ઝાલા અને એની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે એમને માહિતી મળેલી કે એક ઈસમ છે હર્ષદભાઈ જનકભાઈ ઠાકોર, જે સાણંદનો રહેવાસી છે, એ એક વાહન સાથે પસાર થવાનો છે અને એની પાસે એક ચોરીનું મોટરસાયકલ છે. તેથી એને ઇન્ટરસેપ્ટ કરી જીઆઈડીસી વિસ્તારમાં અને એને વાહન બાબતે પૂછપરછ કરેલી તો એની પાસે એના કોઈ કાગળો કે એના આધાર પુરાવા હતા નહીં, તેથી એને એ વાહન સાથે અટક કરવામાં આવેલો હતો અને એની જે સુઝુકી મોટરસાયકલ છે એ કબજે કરી અને એની વિશેષ પૂછપરછ કરતા તેના અન્ય સાગરીતો છે જયેશભાઈ વિશાલભાઈ ઠાકોર, કાળાભાઈ કરણજી દિલાજી ઠાકોર, આ બધા સાણંદને રહેવાસી છે. તેઓ સાથે મળી અને કુલ બાવીસ વાહનો અલગ અલગ પોલીસ સ્ટેશન, જેમાં બોપલ પોલીસ સ્ટેશન છે, જીઆઈડીસી છે, એલિસ બ્રિજ છે, સોલા છે, એમ કુલ અલગ અલગ જગ્યાએથી ચોરેલા હતા. તે તમામ બાવીસ વાહનો અલગ અલગ મોટરસાયકલ, જેમાં સ્પ્લેન્ડર છે, સુઝુકી છે, એ તમામ કબજે કરવામાં આવેલા છે. અને આ બાબતે અત્યારે કુલ સાત ગુના તો છે અમારા બોપલ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા છે, જેમાં એની ધરપકડ કરી અને કાયદેસરની કાર્યવાહી ચાલુ છે. આ જે આરોપીઓ છે એની એમો એવી હતી કે જે વાહનો પડેલા હોય, જે અનલોક હોય, તો એને ડાયરેક્ટ કરી અને ચોરીને લઈ જતા હતા. જો એ વાહનો અનલોક ના હોય અને ચાલુ થઈ એવી સ્થિતિમાં ના હોય તો એને બીજો આરોપી છે એ બીજા વાહનથી ધક્કો મારી અને ચોરી કરીને લઈ જતા હતા. આમ આ આરોપીઓ કુલ બાવીસ વાહનો છે, એ પૈકી તેઓએ જે કુલ બીજા બે ઈસમો છે, હાર્દિક મુકેશભાઈ પટેલ અને દશરથભાઈ મેરુભાઈ સેનવા, આ બંને જે છે એમાં એક ઉપરદળ છે એનો રહેવાસી છે અને બીજો છે એ સાણંદનો રણમલગઢનો રહેવાસી છે. એને કુલ સાત અને પાંચ વાહનો વેચેલા હતા. જેથી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ઝાલાએ આ લોકોને પણ ધરપકડ કરી અને પૂછપરછ કરી અને તેની પાસેથી પણ વાહનો કબજે કરેલા છે. આમ સાણંદ GIDC પોલીસ સ્ટેશને એ તેમની ટીમ સાથે કુલ બાવીસ વાહનો અને કુલ પાંચ આરોપીઓની ધરપકડ કરેલી છે અને આગળની કાયદે કાયદેસરની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, આરોપીઓ મુદ્દામાલ વેચતા એટલે બાઇક વેચતા, એક્ટિવા વેચતા, તો કયા બહાના હેઠળ વેચતા, કેવી રીતે વેચતા? કારણ કે કાગળ કોઈ હતા નહીં તેમની પાસે, કેટલા પૈસામાં વેચતા?
આ લોકો છે એ પોતાના નજીકના જે માણસો હોય, પોતાના ઓળખીતા પાળખીતા હોય, એને એ લોકો આ વાહનો એ છે એ પંદર હજાર, વીસ હજાર અને પછી પાછી થોડા ટાઈમ પછી તમને આરસી બુક આપીશું એમ કરી અને ફોલાવી અને વેચતા હતા વાહનો.
સાહેબ, કોઈ વિસ્તાર ખરી કે ત્યાં આગળ જે એને ટાર્ગેટ કરતા કોઈ પણ?
એ લોકો જ્યાં પાર્કિંગ હોય, જેમ કે જીઆઈડીસી વિસ્તાર છે, બોપલ વિસ્તાર છે, તો ત્યાં મોટા મોટા પાર્કિંગ હોય, શોપિંગ મોલ હોય કે કોઈ કોલેજ હોય, સ્કૂલ હોય, એમ પાર્કિંગને ટાર્ગેટ કરતા હતા. અને જો એ બંધ વાહન હોય તો એ જો ચાલુ ના થાય તો એને પાછળથી એક જણો બીજા વાહનથી ધક્કો મારી પગથી અને ખેંચીને એને લઈ જતા હતા. જો ડાયરેક્ટ થઈ જાય તો ચાલુ કરીને લઈ જતા હતા અને પછી વેચતા વેચતા હતા.
સાહેબ, મોટિવ શું મોટિવ શું હતો એનો?
મોટિવ એનો છે પૈસા અને મોજશોખનો મોટિવ હતો.
ઓકે, અને કોઈ જગ્યાએ રીટા મૂકી દીધા વાહનો અથવા તો વાહનો ક્યાંથી રિકવર થયા બધા વાહનો?
ના, વાહનો છે એ જે મેં કીધું એમ બાર વાહનો તો બે જે વ્યક્તિ જે છે રિસીવર એમની પાસેથી, બાકીના વાહનો છે આ ત્રણ આરોપીઓ પાસેથી રિસીવ થયા છે, રિકવર થયા છે. હજી પણ એ બીજી કોઈ ચોરીમાં સંડોવાયેલા છે કે બીજા વાહનો છે કેમ એ વિસ્તૃત તપાસ એ ચાલુ છે.
કોઈ માસ્ટર માઇન્ડ ખરી આમનો કે એ?
આનો મુખ્ય માસ્ટર માઇન્ડ છે હર્ષદભાઈ જનકભાઈ ઠાકોર કરીને છે, જે સાણંદનો રહેવાસી છે, એનો માસ્ટર માઇન્ડ છે.
Okay, done.
Fazal Khan Pathan સાથે C N twenty four news, Sanand.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.